નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો વડનગર નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉત્તમભાઈ પટેલનું અવસાન થતા તેમની જગ્યા ખાલી પડી હતી, જેને લઈને નવી સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં વડનગર નગરપાલિકાના નવનિયુક્ત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે જાગૃતિબેન જયસ્વાલની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે વડનગરના સર્વે સમાજના યુવાનો અને સ્વર્ગીય ઉત્તમ પટેલના દીકરા તેમજ દીકરીએ ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈની મોમેન્ટો આપી તેમજ વડનગરના વિકાસને વધુ વેગ મળે તેવી આશા રાખી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે ઉત્તમભાઈ પટેલે જે વિકાસના કામોને વેગ આપેલો અને જેની નોંધ એક ડાયરીમાં કરતા હતા, જે ડાયરી પણ તેમના દીકરા અને દીકરીએ જાગૃતિબેનને આપી હતી અને જણાવ્યું કે જે કામો અધૂરા હતા તેને વેગ આપશો જેવી પણ આશા રાખી હતી. આ પ્રસંગે સ્વર્ગીય ઉત્તમભાઈની દીકરીની આંખોમાં આંસુ જોવા મળ્યા હતા. વહીવટી કુશળતા માટે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈની મોમેન્ટો આપવામાં આવી જેવું યુવાનોએ જણાવ્યું હતું. આ પ્રસંગે વડનગરમાં આજુબાજુના વિસ્તારના સર્વે સમાજના યુવાનો હાજર રહ્યા હતા. વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, વડનગર.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે જે મને જવાબદારી સોંપવામાં આવી છે એ બદલ કે કે સાહેબ પટેલનું ધન્યવાદ, મહેસાણા ભાજપ સંગઠનને ધન્યવાદ, વડનગર ભાજપ સંગઠનને ધન્યવાદ, નગરપાલિકાના પ્રમુખશ્રીને ધન્યવાદ, નગરપાલિકાના સર્વે સદસ્યોને હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને આજે જે મને સન્માન આપવામાં આવ્યું છે એ બદલ બધા ભાઈઓ બહેન બધાને ધન્યવાદ. અને આ જે ઉત્તમ કાકાના જે
પરિવાર.
પરિવારે મને એમની ડાયરી આપી છે, પછી ઝાંસી કી રાનીની ફેમ એક આપેલી છે અને શાલ ઓઢાડીને એમને મને સન્માન કર્યું છે, એ બદલ બધા સૌ ભાઈઓને બધાને હું હૃદયપૂર્વક આભાર માનું છું.
મારું નામ પટેલ નિકેત ઉત્તમભાઈ છે. હું સ્વર્ગીય ઉત્તમભાઈ પટેલનો છોકરો છું. આજ રોજ અમારા મોટાબેન શ્રી જાગૃતિબેન મોન્ટુભાઈ જયસ્વાલ એ આજે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બને એ બદલ ખૂબ ખૂબ અમને હર્ષોલ્લાસની લાગણી અનુભવી રહ્યા છે. તે બદલ અમે મારા પપ્પાના જે ડાયરી હતી, જેમાં એમને કામો લખેલા હતા કે વડનગરને કયા લેવલ સુધી મોદી સાહેબના સ્વપ્ન સ્વરૂપનું ગામ બનાવવું, એ બધા કામોની ડાયરી હતી. એ અમે આજે એમને અમે બધા સર્વે મિત્રો ભેગા થઈને એમને ડાયરી અર્પણ કરી છે અને અમે બધા એમની સાથે છીએ અને એ પૂરેપૂરા હર્ષોલ્લાસથી વડનગરની પ્રજા અને દરેક કામોને જોડે રાખી, કામો પછી દરેક જ્ઞાતિને જોડે રાખીને કામ કરે અને બધા જ એમની સાથે છે, તો એમને ગભરાવાની પણ જરૂર નથી. જય શ્રી રામ.
શું કહેશો, આજે સ્ટેન્ડિંગ કમિટીના નવનિયુક્ત ચેરમેનને આપને ઝાંસી કી રાનીની પ્રતિમા આપીને, મોમેન્ટો આપીને સન્માન્યા?
ઝાંસીની રાણીની મોમેન્ટ આપવાનું, પ્રતિકૃતિ આપવાનું એક જ કારણ છે કે વડનગરની આન બાન શાન નારી શક્તિના હાથમાં છે અને વડનગરની જે તમામ વડનગરની જનતા નારી શક્તિના સમર્થનમાં છે. યુવાનો અને સર્વ સમાજના યુવાનો, સર્વ સમાજ, નારી શક્તિ આજ વડનગરનું કમાન સંભાળી રહી છે. તો એટલે એ કારણથી અમે મહારાણી લક્ષ્મીબાઈની મોમેન્ટ આપી છે, કારણ કે કાર્યકુશળતા, વહીવટ અને હિંમત જે રાણી લક્ષ્મીબાઈમાં હતી એ અમારી નારી શક્તિમાં પણ છે, એવું અમે યુવાનોમાં અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે વડનગરનો જે વિકાસ થઈ રહ્યો છે, નરેન્દ્ર મોદી સાહેબ વડનગરને વિકાસરૂપી જે મોડલ બનાવવા જઈ રહ્યા છે, એમાં નારી શક્તિનો અભૂતપૂર્વ યોગદાન રહેવાનું છે અને અમને યુવાનોને પૂરેપૂરો ભરોસો છે અને વિશ્વાસ છે.
જય શ્રી રામ, જય ગૌમાતા. વડનગર નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જાગૃતિબેન મોન્ટુભાઈ જયસ્વાલ, પહેલાં તો બેનને અભિનંદન, શુભકામનાઓ. હાટકેશ્વર દાદા ખૂબ આગળ વધારે, ખૂબ પ્રગતિ કરે એવી પ્રાર્થના. અને વડનગરના તમામે તમામ સનાતન હિન્દુ યુવાઓ તરફથી બેનને અભિનંદન. અને વડનગરનો વિકાસ જે હાલ ટોપ લેવલે છે, પણ એનાથી પણ અતિ સુંદર અને અતિ વેગના અંદર લઈ જાય એવી બેનને અભિલાષા, શુભકામના અને અતિથી અતિ અને અતિથી વધારે આગળ વધારે એવી શ્રી રામ અને હાટકેશ્વર દાદાની પ્રાર્થના. જય શ્રી રામ.
જય.